તમારી સાથે શેર કરું છું તો જો આ રીતે રૂ હાથમાં પકડી લેવાનું બે આંગળી અને અંગૂઠાની વચ્ચે પોઝિશન ઉપરના હાથમાં રાખવાની તો જો કમ્પ્લીટ દિવેટના રૂ તૂટશે અને તે રૂને આપણે ઉપરથી દૂધ હળદર વાળા કે પછી તમે એકલા પણ તેને આ રીતે ગોલ ફેરવી દેવાની એટલે બિલકુલ ઈઝીલી જો તમે દિવેટ બનાવીને તૈયાર કરી શકશો કે દીવાની વાટ વોટમાં આપણે એને દિવેટ કહીએ છીએ જો બિલકુલ ઈઝીલી બિગિનર્સ હોય જેને બનાવતા ના આવડતી હોય તે પણ બિલકુલ આરામથી બનાવી શકે તેઓ આઈડિયા છે ત્યાર પછી અહીંયા જો આડી ડિવેટ તમે કેવી રીતે બનાવી શકું તેનો આઈડિયા પણ શેર કરું છું તો ઋણો આ રીતે લાંબો થોડો લોચો તોડી લેવાનો ઋદ આ રીતેનો તોડી લેવાનો ત્યાર પછી અહીંયા આપણે તેને બનાવીશું તો મેં આ ચાર ભાગ ઋણા તોડી લીધા છે તો અહીંયા આપણે બનાવીશું અગરબત્તીથી તો અગરબત્તીનો આ જે કાળો ભાગ હોય અગરનો તેને કાઢી નાખવાનો છે તેને ફેંકી નહી દેવાનો તેની અંદર કપૂર રાખી અને ધૂપ તરીકે તમે તેને પ્રગટાવી શકો છો ત્યાર પછી જો ચોપિંગ બોલ લઈ લેવાનું રૂની રાખી દેવાનું અને તેની ઉપર સડી રાખી દેવાની અગરબત્તી જે આપણે સડી તૈયાર કરી તે રાખી અને આ રીતે હાથેથી તમે

તમે આ રીતે ચાઈની સાથે પણ તેને બનાવી શકો છો તો હું તમને એક ચાઈની સાથે બનાવીને પણ બતાવી દઉં તો ચાઇની ને આ રીતે આપણે ઊંધી રાખી દેવાની રૂ આ રીતે પહોળું રાખી દેવાનું આપણે આડી ડિવેટ તૈયાર કરવાની છે એટલા માટે ત્યાર પછી અહીંયા આ રીતે અગરબત્તીની સડી રાખી અને આ રીતે ગોલ ગોલ હાથ ને ફેરવવાનો છે જે રીતે આપણે રોટલી બનતા હોઈએ તે રીતે તો પણ તે એટલા માટે કે તે ખરબચડો છે એટલે સરસ રીતે અગર દિવેટ આપણી સારી રીતે બનાવી અને તૈયાર થઈ જશે લીસું હોય તો તે ફરી ફરી ના શકે એટલા માટે ત્યાર પછી જો અહીંયા અ ફરીથી થોડું રૂ લીધું છે અને અહીંયા આપણે દિવેટ બનાવીશું

આવવું છે ત્યાર પછી જો બીજો આઈડિયા એ છે કે તમારે આ રીતે રૂ તોડી લેવાનું થોડું અને અને જો લાંબામાં આ રીતે તમારે ચમચાની પાછળનો જે ભાગ પાછળ ઉપરનો ભાગ ફસાવી દેવાનો અને નીચે હાથથી પકડી રાખવાનું ને ઉપર તમારે દૂધ વાળો હાથ ગોલ ફેરવી દેવાનો એટલે એકદમ સરસ રીતે બિલકુલ ઈઝી રીતે તમે આ દિગ પણ તૈયાર કરી શકો છો જો તમને પેલી બે રીત ના ફાવે તો તમે આ રીતે પણ બનાવી શકો છો રૂ આમાં કશું કરવાનું નથી રૂ સીધું તોડવાનું છે અને થોડો ભાગ ચમચાની પાછળના કાનાવાળા ભાગમાં એ નાખવાનો અને પછી તેને આપણે આ રીતે ઉધવારો હાથ ફેરવી દેવાનો આંગળી એટલે એકદમ સરસ તમારી દિવેટ બનીને તૈયાર થઈ જશે

ફરીથી તમારે દૂધ લગાવી દેવાનું અને આ દિવેટ બન્યા પછી તમારે વરસ માટે રાખવાની હોય વરસની તમે બનાવી દો તો તેને તમારે થોડી વાર થોડી વાર એટલે કે કલાક માટે તાપે રાખી દેવાની જેથી ચોમાસામાં તેની અંદર ફૂગ ના લાગે તો આટલી દિવેટ તૈયાર થઈ ગઈ છે પછી જો અહીંયા તમારી સાથે હું એક આવી ગયા સેર કરું આ રીતનું મેં જો દવાનું પત્તું લઈ લીધું છે તેની ઉપર ના ભાગ કાગળ ભાગ છે તેને આપણે તોડી લઈએ અને તેની અંદર આ રીતે દિવેટ રાખી દઈશું આ રીતે તમે દિવેટ બનાવી અને લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો ઘી ધરાવવાની તેલ ધરવાની કે કોઈ પણ જાતની ઝંઝટ નહીં રહે એટલા માટે તમે આ આઈડિયા ઉપયોગ કરી શકો છો તો જો આની અંદર મેં

ભગવાન ના મંદિર પાસે ઘી નથી ઢળાતું અને સારી સારી રીતે બાળકો દીવો કરી શકે છે ત્યાં થતી નથી નથી એટલે આપણે આપણે કામ કામ કરવાનું વધતું તો આ રીતે તેને અંદર ગોઠવી દેવાની ત્યાર પછી અહિયાં જો આ હળદરવાળી દિવેટ લઈ લીધી છે તેને પણ તે જ રીતે મિક્સ કરી ઘીમાં આ રીતે ડબ્બામાં આપણે ગોઠવી દેવાની જેથી એકદમ ઈઝીલી તમે દીવો પ્રગટાવી શકો ભગવાન સામે અને આ ઘી એટલું હોય છે કે તમે અંબા માતાની આરતી પૂરી કરી દો આખી પૂરી થાય ને ત્યાં સુધી તે દીવો પ્રગટતો હોય છે તો જો આને બંનેને આપણે ફ્રીજમાં રાખી દઈએ ફ્રીજમાં રાખ્યા પછી આ તમે જોઈ શકો છો તો થેન્ક યુ ફોર વોચિંગ